વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચૌદમાં આવેલ ચોખંડી શાકમાર્કેટ ખાતે કરવામાં આવતી કાંસની કામગીરીને લઈ શાકભાજી વેચતા અને સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચોખંડી શાકમાર્કેટ પાસે કાંસની કામગીરી છેલ્લા ત્રણ મહિનાથી ચાલી રહી છે, પરંતુ આ કાંસની કામગીરી ગોકળ ગતિએ ચાલતા શાકભાજી વેચનાર વેપારીઓને હાલાકીનો સામનો ભોગવવાનો વારો આવ્યો છે. અહીં ખુલ્લી કાંસની ગટરો જોવા મળી રહી છે. પાલિકા તંત્ર દ્વારા ત્રણ મહિનામાં કામગીરી પૂર્ણ કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થનાર છે ત્યારે પાલિકા તંત્ર દ્વારા કામગીરી પૂર્ણ ના કરવામાં આવતા આજે શાકભાજીના વેપારીઓ દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
શેને લઈને વિરોધ છે, શું છે?
આ એક ખુલ્લી કાંસ હતી. ઘણા ટાઈમથી અમે પ્રશ્ન કરી રહ્યા હતા. લગભગ મોદીની સરકાર આવી તઈ લગી કે ભાઈ એક વિકાસ કરવા માણસ આવી રહ્યો, અને આજે બે મહિના અઢી મહિના થયો, આ કામ હજુ પૂર્ણ નહીં થયું. બાકી આવતા છ મહિનામાં ઇલેક્શન છે, એનો વિરોધ તો અમે સો ટકા કરીશું.
હું તકલીફ પડી રહી છે?
તકલીફ એટલે તમે જોજો, આ બધી જગ્યાએ તોડી તોડીને બધું બેસી ગયા છે અને રાત્રે મચ્છરાનો ઉપદ્રવ, માખી જેવા મચ્છરા.
એ દિવસે તો વાવાઝોડું વરસાદ આવે ને સવારમાં એક ડોહીમાં
શું માંગ શું છે તમારી હવે?
હવે અમારી માંગ એ જ છે કે આનો ઓકે ક્યારે થશે? બરાબર, આ ક્લિયર વસ્તુ ક્યારે થશે?
શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ પર.
એને લઈને વિરોધ કરો.
આ મશીન બે મહિનાથી પડી છે. હવે વરસાદ પડે ને તે દિવસે મારો માલ બધો જ પલળી ગયો. તમે કીધું આ હટાવી લો તમે, તમે મારું છાપરાવાળું ટેબલ છે મેન કપર બરાબર બંધાય, તમારું ટેબલ ગોઠવીને બેહું બરાબર. બધો માલ પલળી ગયો મારો. મશીન હટાવવાનું નામ નહીં લેતા, કામ પૂરું થઈ ગયું છે એવું કહે છે. હવે કશું કરવાનું નહીં, અમે મરજી પડશે ને તારસા આવશું લેવા. અમને વધારે બોલ બોલ કરવાનું નહીં. અમને તકલીફ એ છે કે અમારો વરસાદમાં છે ને માલ બધો જ પલળી જાય છે.
બાબુ તાપમાં અંદર
ને મોટો ડેમ ખારો છે, અમારા નાના નાના છોકરા ઘડી ઘડી જાય છે ને આવે છે ભૂસકા મારીને. એ દિવસે વાવાઝોડામાં એક ડોહીમાં ગો- અંદર આખા ઉતરી ગયેલા. તો અમારા છોકરો ના હોય તો એ ડોહીમાં તનાતા તનાતા જતા.
હા, સાચી વાત.
શું નામ તમારું?
મીના.